હેલો એવરીવન, મારું નામ છે Mamta Naik. હું એક હાઉસવાઈફ છું અને ગુજરાતના વલસાડ જિલ્લાના કિલ્લા પાર્ટીથી બિલોંગ કરું છું. હું છેલ્લા કેટલાક સમયથી ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સનો બિઝનેસ કરી રહી છું અને આ ચેનલ ખાસ તમારા જેવા લોકો માટે છે જેઓ ફોરેવરનો બિઝનેસને ગુજરાતીમાં સાચી અને ઓથેન્ટિક પોલિસી પ્રમાણે સમજવા માંગે છે. આ ચેનલ પર હું તમને બતાવીશ કે કેવી રીતે ફોરેવર બિઝનેસ શરૂ કરવો, એમાં કેવી રીતે કમાણી થાય છે અને અમારી ટીમ ઓટોમેશન સિસ્ટમ દ્વારા આ બિઝનેસને કેટલી સરળતાથી આગળ લઈ જઈ રહી છે તે પણ તમે અહીં શીખશો. જો તમે પણ ઘરેથી કામ કરીને આવક વધારવા માંગતા હો અથવા તો ફોરેવરમાં રસ ધરાવો છો તો આ ચેનલ તમારી માટે જ છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમારી પાસે મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો એક સાથે આગળ વધીએ, ફોરેવર સાથે આપણી સફળતાની શરૂઆત કરીએ. સો ધન્યવાદ, thank you so much, see you in the next video.